હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? મેં પણ મજામાં જ છીએ. તો અમારા નવા બ્લોકમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો તમારું બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ તો ખીહર છે, તો બધા પતંગો ચકાવે છે. તો અમારા ટકુભાઈ અત્યારમાં લાગી ગયા. તો અત્યારમાં પતંગ ચકાવે છે, પતંગ બરોબર શકતી નહીં પણ એ જો આગળ પતંગ ચકાવે છે. ફેમિલી, બ્લોકની શરૂઆત તો મોડી કરશે. આમાં ટકુભાઈ તો ક્યારના પતંગ ચકાવે જો.
સવારના સકાવા માંડ્યા.
સવારના એ ઊભો છે ત્યારનો પતંગ ચકાવે છે એક ધારો, હજી પતંગ જ ચકાવે છે. ને હવે શું છે, ચકાવી ચકાવીને થાકી જાય. તો ખેતરમાં તો અત્યારે બધે પતંગ જ ચકાવતા છોકરા. ને વાડીઓમાં એટલી બધી પતંગ કાંઈ શક્તિ ન હોય, કારણ કે 4-5 જણા ચકાવે છે. એટલે આમ છોકરા નાના નાના બધા, મોટા તો કોઈ પતંગ ચકાવતા ન હોય, કારણ કે વાડી વિસ્તારમાં તમારા આજુબાજુમાં ઘર ઓછા છે, તો કાંઈ પતંગ એટલું બધું તો શકે નહીં. તો જાહું પછી ઘડીક ખમીને ગામમાં ને જોઈએ છીએ, અહીંયા ખાઈ પીને પછી જઈએ ગામ બાજુ. તો મસ્ત મજાના ચાર થઈ ગયા છે ને જઈએ છીએ ગામમાં, કારણ કે વાડીએ તો એટલી બધી પતંગો કોઈ સકાવતું નહોતું. તો અમારા ટકુભાઈને બધા જવાનું જોવા.
જય માતાજી, મેં મોગલ ને ખીર કરવા જાય ગામમાં.
જય મમ્મી છે.
જય માતાજી બધાને. તો ખીર કરવા જાય, છોકરાને પતંગ સગાવવાની હોય ને ખીરમાં.
છોકરાને તો પતંગ સકાવવાનું હોય ખેરમાં, તો જાય છે. હાલો જાય ખેરમાં. ફેમિલી, તો બેનને ઓલે આવી ગયા છે ને આપણે પતંગ સકાવવા મળ્યા. જો આ ધરમામાંથી આવી ગયા છે. રાહુલભાઈ પતંગ સકાવે છે. ના ટકો જો. હા સત્યમ, સત્યમ, પતંગ નહીં સકાવવાની તો કારે? હે હે ટકુ, ઓય પતંગ નહીં સકાવવાની તારે? હાલો, ક્યાં સકાવા? હે પકડ. વાહ વાહ, કાંગી છે વાળા. આ ગામનો નજારો છે આવો. આપણે કાપવાની હાલ. આ તો ખમખમાટી બોલાવી.
તો પતંગ ચકાવવા બધા લાગી ગયા. આમ જુઓ, અમારા બેન ને બધા પતંગ ચકાવે. આ ત્રણેય લાઈનમાં બેસી પતંગ ચકાવો. હિરલ શક્તિ ક્યાં? હિરલ શક્તિ નહીં થતી. ચકાય ચકાય લે, તું ઉડાવી દે, ઉડાવી દે તું. એ મા દીકરો થી મને લાગતું ને શકે એમ. શકી શકી હો. કરમસિંહ દે, તું ઉડાવી દે તો શકશે. સત્યમ તું કરડો પકડ. ચાલ બાપા હાલે અહીં જો, આવડો પકડ. હા તમે આખું પરિવાર ચકાવો. બા આખા ઘરથી એક પતંગ શકે તો સારું. હાલ હવે ચકી જી.
મને તો આવડે છે કાકા.
શકાય તો ખરી.
ના, એ પતંગ જ ઊંધા માથે જાય હો, એ કાપી નાખો.
ઓલી બાંધજો કરમ. બીજું કેમ લાગે શકી જાય કે? તૈયાર થઈ ગયો, તૈયાર થઈ ગયો, તૈયાર થઈ ગયો, તૈયાર લાગી ગયો. પી લે, પી લે, પાણી પી લે. આ લઈ જા, આલે લઈ લે, દોરો કઈ લે લગા કઈ લે. આયા કાંઈ સંભળાતું નહીં. હાલો સકાય સકાય. વાહ ભેરું વાહ. કાપી નાખ, કાપી નાખ. હાલ જવા દે, એને કઈ આગળ તું જવા દે. કોનું જાય? મુક તો ના ઢીલા, જવા દે.
ઘણી આગળ નીકળી ગઈ. ટકા પોપટ થઈ ગયો. હે ટકો, હે પોપટ થઈ ગયો, પોપટ લાગી નહોતી. હાલો બાબુ પ્રસાદ લેવા. હેલો હું કેટલી નીકળી? અમે લીધો જમવાનું થઈ ગયું છે મસ્ત મજાનું. પતંગ સકાય સકાય ક્યારના સકાવી થાકી ગયા છે. તો હવે હાલો જઈએ નીચે જમવા. હાલો જમવા જવું ને? હાલો હાલો, એ તારે આવું કે જમવા? હાલો હાલો તો એ થઈ જમવા. અહીંયા ભજીયા બનાવવાનું ચાલુ છે, ગોટા બને કા? ભજીયા ક્યાં છે?
ભજીયા વાર છે, ગોટા બની ગયા.
તો જમવા બેસી ગયા છીએ. જો બધા લાઈનમાં જો. આમાં ટકુભાઈ આ તો ખાવા મળ્યો પાપડે, એટલે ઘડીક તો ખાઈ.
હાલો પનીરનું શાક ખાવું તો.
ખાઈ પીને પાછા વીએ છે પતંગો સુકાવા માથે રવા માથે. આ બધા બે ગયા પતંગ સકાવો.
એકલા તમારી શેરી.
લ્યો હવે છે ને, લ્યો હોય છે ને તો
બોર્ડમાં નામ લખાવા જવું જોઈએ આ દીકરાનું.
હવે તો હિરલ હિરલ સકાવે, હિરલ હિરલ સકાવે. તો હર્ષિતા શકશે કે? ફાઇનલી મિત્રો જો આપણે ગામમાંથી ઘરે વી આવ્યા છીએ ને ઘરે વી આવ્યા તો હાથ પડી ગઈ ને. જો આમાં ટકુભાઈ પતંગ સકાવો.
હાથ પડી ગઈ પતંગ લૂંટી એમ જોવો પેલા.
પતંગ લૂંટ લીધી ક્યાં હે?
ના પડી ગઈ.
જો રીંગણી પડી ગઈ.
હાલો સડી ગઈ, સડી ગઈ.
તો સકી સકી હો.
આ સકાઈ ગઈ. મોટા લૂંટણીયા શું?
હે
મોટા લૂંટણીયા શું?
મોટો લૂંટણીયો છું તું?
હા ઓ ભાઈ.
વાહ, લૂંટવાનું શરૂ કરી દીધું હે.
હા, આપણે છે નહીં તો પછી શું કરું?
કેમ પતંગ ફૂટી ગયું?
જો બાંડો કોઈ દે ઉડાડે ના ઉતાર દે.
એવું તો ક્યાં લે?
ઉતાર લો છે તો કેટલો દોરો આવ્યો.
જો એ હજી પતંગ સકાવે છે ને, હજી એને બેન ચીવું નથી. હું તો હાથ હાવત પડી ગઈ છે ને હવે પતંગ ચકાવવાનું પૂરું થઈ ગયું, કારણ કે ખીર હવે પૂરું થઈ ગઈ. તો હવે આ બ્લોગને પૂરો કરશું. આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.